નમસ્કાર ગુજરાત, આજે છે પહેલી તારીખ અને બુધવાર અને પહેલી તારીખ એટલે કે નવો મહિનો, ઓક્ટોબર મહિનો, દિવાળી મહિનો. આમ દિવાળી મહિનાની આજથી શરૂઆત થઈ રહી છે અને દિવાળીના તહેવારો દરમિયાન Ambalal patel દ્વારા હળવા વરસાદની સંભાવના છે એ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, દિવાળીના તહેવારમાં વરસાદના કેટલા રાઉન્ડ આવશે એમની માહિતી જણાવું એ પહેલાં આજના વરસાદની સાથે સાથે વરસાદની સિસ્ટમની લાઈવ અપડેટ જાણી લઈએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, આજે વહેલી સવારની અપડેટ પ્રમાણે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર છે એ દેવભૂમિ દ્વારકા ઉપર દેખાડી રહ્યા છે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો, દેવભૂમિ દ્વારકાની નજીક મિત્રો અરબી સમુદ્રની અંદર સિસ્ટમનું લાઈવ લોકેશન છે એ વહેલી સવારના રોજ જોવા મળી રહ્યું છે. અને મિત્રો, આજના દિવસે આ સિસ્ટમ છે એ વધારે મજબૂત થવાની સંભાવના છે અને મજબૂત થવાની સંભાવના છે એ હવામાન વિભાગ દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે, જેમને કારણે આજે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો અને પ્રમાણની અંદર વધારો થશે અને આવતીકાલે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર પવન સાથે વરસાદ છે એ જોવા મળશે. આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર મિત્રો ભારે પવન છે એ ફૂંકાવાનો છે. ખાસ આપને જણાવી દઉં કે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર રહેલી છે. એમની માહિતી પણ તમને જણાવવાનો છું. એ માહિતી જણાવું એ પહેલાં તમને ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે મિત્રો, બંગાળની ખાડીમાં બીજી એક સિસ્ટમ છે એ સક્રિય થઈ ગઈ છે. જો કે હવામાન વિભાગ દ્વારા ગઈકાલે કહેવામાં આવ્યું હતું કે આવનાર 12 કલાકની અંદર બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ જશે. એ પ્રમાણે મિત્રો 12 કલાક વીતી ગઈ છે અને આજે બંગાળની ખાડીમાં ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો, એ સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં આ વિસ્તારો પર બતાવી રહ્યા છે અને એ સિસ્ટમ પણ મિત્રો ધીમે ધીમે આગળ વધશે. હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. એમણે કહ્યું છે કે પહેલી તારીખના રોજ અને બીજી તારીખના રોજ ઓડિશા અને આંધ્રપ્રદેશના વિસ્તારો છે એ વિસ્તારો થઈ અને આ લો પ્રેશર સિસ્ટમ છે ફરીથી આગળ વધશે. અને મિત્રો, તમને જણાવી દઉં કે આ લો પ્રેશર સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવશે અને ત્યાં આવી અને નબળી પડી જશે, પરંતુ આ સિસ્ટમનો ઘેરાવો થોડોક મોટો હશે, જેમને કારણે એ ઘેરાવો છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર ફરીથી 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ વરસાદનો એક હળવો રાઉન્ડ છે એ જોવા મળશે. તો મિત્રો, 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે એમની માહિતી જણાવી એ પહેલા આજના વરસાદની આગાહી જાણી લઈએ. અને મિત્રો, આજના વરસાદની આગાહીની સાથે સાથે ગુજરાતની અંદર Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર પણ નજર કરી લેશું. મિત્રો, દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલા તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે સૌથી પહેલા જાણી લઈએ હવામાન વિભાગની આગાહી.
પહેલા હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 30 તારીખના રોજ નવી આગાહી છે કરવામાં આવી હતી અને નવી આગાહી છે 12 વાગ્યા પછી 3 વાગે નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું હતું. અને એ બુલેટિનની અંદર જણાવવામાં આવ્યું હતું કે હાલમાં ગુજરાતની નજીક પશ્ચિમ છેડે અરબી સમુદ્રની અંદર જે સિસ્ટમ સક્રિય છે એ સિસ્ટમ ગઈકાલે એટલે કે મોર્નિંગમાં વેલમાર્ક લો પ્રેશર એરિયાની અંદર હતી. એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનની અંદર ફેરવાઈ શકે છે અને ત્યાંથી ફરીથી મજબૂત થઈ શકે છે અને ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ શકે છે, એટલે કે વધારે મજબૂત છે એ બની શકે છે અને એને કારણે ગુજરાતની અંદર 2 દિવસ સુધી હજી ભારે વરસાદની શક્યતા રહેલી છે. અને એક બીજી મહત્વપૂર્ણ માહિતી છે જણાવેલી હતી કે બંગાળની ખાડીમાં ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આવનાર 12 કલાકની અંદર ફરીથી લો પ્રેશર એરિયાની અંદર ફેરવાઈ શકે છે અને ત્યાર પછી પહેલી તારીખના રોજ અને બીજી તારીખના રોજ એ સિસ્ટમ છે એ મૂવ કરશે, એટલે કે આગળ વધશે. ઓડિશા અને આંધ્રપ્રદેશના જે વિસ્તારો છે ત્યાંથી થઈ અને મિત્રો મુંબઈ મહારાષ્ટ્રના વિસ્તારો સુધી આવી શકે છે. અને આ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળી શકે છે. મિત્રો, આમ હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ માહિતી છે એ આપવામાં આવી છે અને એના ભાગરૂપે એટલે કે હાલમાં જે અરબી સમુદ્ર લાગુ વિસ્તારો પર સિસ્ટમ સક્રિય છે એમને કારણે ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી ભારે વરસાદ અને પવન રહેવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. અહીંયા મિત્રો તમે પહેલી તારીખનો એટલે કે આજનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતની અંદર આ તમામ વિસ્તારોની અંદર ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કે 50થી લઈને 75% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર અને કચ્છની અંદર મિત્રો 76થી લઈને 100% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ આજના દિવસે એટલે કે પહેલી તારીખના રોજ વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો અહીંયા તમે ખાસ જોઈ શકો છો, મહત્વપૂર્ણ માહિતી છે એ પહેલી તારીખની છે અને પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર છૂટા છવાયા સ્થળોએ હળવી મેઘગર્જનાની સાથે સાથે મિત્રો ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે 30થી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે એ પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર કરવામાં આવી છે. તમે ખાસ કરીને આ તમામ જિલ્લાઓ જોઈ શકો છો. એની અંદર મિત્રો સૌથી વધારે પવન ફૂંકાવાની આગાહી છે એ દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, રાજકોટના કેટલાક વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોની અંદર દરિયાકાંઠે રહેશે. અને કચ્છની અંદર પણ મિત્રો ગાંધીધામ, માંડવીના વિસ્તારોની અંદર આજે વધારે પવન છે એ ફૂંકાઈ શકે છે. જોકે ગઈકાલે પણ વધારે પવન ફૂંકાયો હતો અને આજે પણ વધારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે અને આવતીકાલે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાની સાથે પવન ફૂંકાવાની શક્યતા રહેશે. અને જ્યારે વરસાદ પડશે ત્યારે પવનનું જોર છે એ વધી શકે છે. 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ વરસાદ સમયે ફૂંકાઈ શકે છે. મિત્રો ત્યાર પછી અહીંયા તમે હેવી એટલે કે ભારે વરસાદ પડવાની જે વોર્નિંગ આપવામાં આવી છે, ચેતવણી આપવામાં આવી છે, એના ઉપર પણ નજર કરી શકો છો. ખાસ કરીને આજનો આ વેધર ડેટા છે, પહેલી તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છ છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, રાજકોટ છે, અમરેલી છે, જુનાગઢ છે અને ગીર સોમનાથ છે. આ જિલ્લાઓની અંદર મિત્રો છૂટા છવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસે એટલે કે પહેલી તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. અને આવતીકાલે એટલે કે 2 તારીખના રોજ પણ કચ્છ છે, મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે અને જુનાગઢ છે, આ તમામ વિસ્તારોની અંદર હજી આવતીકાલે પણ ભારે પવન સાથે વરસાદ પડવાની આગાહી રહેલી છે. અને એના ભાગરૂપે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ ચેતવણી એટલે કે વોર્નિંગ છે એ આપવામાં આવી છે. તો ગુજરાતની અંદર આજે આ તમામ વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદ છે એ જોવા મળશે અને એ સાથે આ તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળશે. તો મિત્રો વેધર ડેટા શું કહી રહ્યા છે, વેધર ડેટા પ્રમાણે આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે એ પણ હવે જાણી લઈએ. આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજનો વેધર ડેટા છે અને આજના વેધર ડેટાની અંદર પશ્ચિમ ગુજરાત લાગુ અરબી સમુદ્ર વિસ્તારો પર હાલમાં એક સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે. તો બીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં સક્રિય થઈ છે અને એ સિસ્ટમ પણ લો પ્રેશરની અવસ્થામાં ફેરવાઈ ગઈ છે. અને આ સિસ્ટમને લઈને હવામાન વિભાગ દ્વારા પણ જાહેરાત કરી દેવામાં આવી છે કે બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ ગઈ છે અને બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ પણ આગળ વધશે અને મિત્રો મુંબઈ મહારાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી આવશે અને ત્યાર પછી નબળી પડી જશે. તેમ છતાં પણ આ સિસ્ટમના વાદળો છે એ ગુજરાત ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ જોવા મળશે. પરંતુ મિત્રો હાલમાં જે વરસાદ ચાલી રહ્યો છે એમની માહિતી ઉપર નજર કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાત છે અને ગુજરાતની નજીક મિત્રો અરબી સમુદ્ર છે અને અરબી સમુદ્રમાં આ સિસ્ટમ છે એ બતાવી રહ્યા છે અને એ સિસ્ટમના વાદળો છે એ ખાસ કરીને ગુજરાતના આટલા ભાગોની અંદર આવી રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે. એ દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગરના કેટલાક ભાગો છે, પશ્ચિમ મોરબીના જે જામનગર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો રાજકોટના કેટલાક વિસ્તારો છે, જુનાગઢ છે, અમરેલીના જુનાગઢ લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથ દીવના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. કચ્છની અંદર પણ ગાંધીધામ, માંડવી લાગુ જે બોર્ડર સાઈડના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી રહેલી છે. મિત્રો આના કેટલાક વિસ્તારોની અંદર એટલે કે અમુક વિસ્તારો હશે એની અંદર 1થી લઈ અને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ આજના દિવસે ખાબકી શકે છે. કેમ કે મિત્રો દરિયા કિનારે આ સિસ્ટમ છે એ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશનની વચ્ચેની અવસ્થામાં હાલમાં દેખાઈ રહી છે અને એને કારણે મિત્રો ગુજરાતની અંદર આજે પવનની સાથે ભારે વરસાદ પડવાની આગાહી છે એ આટલા વિસ્તારોની અંદર રહેલી છે. સાથે સાથે મિત્રો ભાવનગરના કેટલાક મહુવા, તળાજા, અલંગ લાગુ વિસ્તારો છે, સાથે મિત્રો રાજુલાના વિસ્તારો છે, એ વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટાની સાથે અમુક વિસ્તારોમાં ભારે ઝાપટા જોવા મળશે. તો અમરેલી, બોટાદના વિસ્તારો, અમરેલી, સુરેન્દ્રનગરના વિસ્તારો છે એની અંદર પણ મધ્યમ હળવો વરસાદ છે આજના દિવસે જોવા મળશે. મોરબી લાગુ જે વિસ્તારો છે એની અંદર પણ વરસાદની શક્યતાઓ આજના દિવસે દેખાઈ રહી છે. તો મિત્રો ઉત્તર ગુજરાતની અંદર ખાસ કરીને બનાસકાંઠા છે, વાવ થરાદ લાગુ વિસ્તારો છે, ત્યાર પછી પાલનપુર છે, મહીસાગર, અરવલ્લી, મહેસાણાના વિસ્તારો છે, પાટણના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. હળવા વરસાદી ઝાપટા તમને જોવા મળી શકે છે, પરંતુ આજથી ત્યાં હવે વરસાદના પ્રમાણની અંદર ઘટાડો થશે. પરંતુ અહીંયા મધ્ય ગુજરાત છે, મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ છે, ગાંધીનગર છે, આણંદ છે, વડોદરાના વિસ્તારો છે, ખેડા છે, ભરૂચના વિસ્તારો છે, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર હજી ભારે ઝાપટા પડવાની શક્યતા રહેલી છે અને હળવો મધ્યમ વરસાદ તો જોવા મળશે જ. એવી રીતે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત છે, વલસાડ છે, નવસારી છે, ત્યાર પછી અહીંયા નર્મદા, રાજપીપળાના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર પણ હળવા વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. પરંતુ આજના દિવસે ભારે વરસાદ છે એ મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે, કચ્છના કેટલાક ભાગોની અંદર જોવા મળશે. અને ખાસ તમને જણાવી દઉં કે અહીંયા માંડવી છે, ગાંધીધામ છે, કચ્છના આ વિસ્તારો છે, જામનગર છે, મોરબીના કેટલાક વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજે પવનની ઝડપ છે એ ખૂબ જ વધારે જોવા મળી શકશે. વરસાદ સમયે મિત્રો 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ ફૂંકાઈ શકે છે. એ સિવાય પણ મિત્રો 25થી લઈ અને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન છે એ દરિયા કિનારે ફૂંકાઈ શકે છે. આ સાથે અમરેલીના ગીર સોમનાથ, ઉનાના જે વિસ્તારો છે, મહુવા છે, ભાવનગરના વિસ્તારો છે, ત્યાર પછી રાજકોટના વિસ્તારો છે, મોરબીના વિસ્તારો છે, આની અંદર પણ પવનની સ્પીડ છે એ નોર્મલ કરતાં ઘણી બધી વધારે જોવા મળશે. તો આવી રીતે મિત્રો આજે મિની વાવાઝોડાની અસર છે એ ગુજરાતની અંદર જોવા મળશે અને ગુજરાતના આટલા વિસ્તારોની અંદર હજે અમુક સેન્ટરોની અંદર 1થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ સંભાવના રહેલી છે. ત્યાર પછી મિત્રો આવતીકાલની વાત કરીએ તો 2 તારીખની વાત કરીએ, તારીખનો વેધર ડેટા પણ તમે અહીંયા જોઈ શકો છો. 2 તારીખે પણ આ સિસ્ટમ છે મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથના વિસ્તારો નજીક રહેવાની છે, જેમને કારણે આવતીકાલે પણ આ તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને મિત્રો 2 દિવસના વિરામ બાદ ફરીથી ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો આવશે અને આવતીકાલે ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર ફરીથી ભારે વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. એટલે કે આવતીકાલે એ વિસ્તારોની અંદર પણ વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા છે અને જે સિસ્ટમ છે એ સિસ્ટમનો ઘેરાવો આવતીકાલે મોટો બનવાની શક્યતા રહેલી છે. એટલા માટે હજી 2 દિવસ સુધી ગુજરાતની અંદર સારા વરસાદના સંજોગો છે એ દેખાઈ રહ્યા છે અને આવતીકાલે પણ આ તમામ વિસ્તારોની અંદર પવનની સ્પીડ છે એ વધુ જોવા મળવાની છે. ત્યાર પછી આવતીકાલ માટે જીએફએસ મોડલ છે એ પણ તમે જોઈ શકો છો. જીએફએસ મોડલની અંદર પણ કચ્છના ભાગોની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર આ બધા વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે 2 તારીખનું બીજું એક મોડલ છે એ પણ જોઈ શકો છો. એની અંદર પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી 3 તારીખનો વેધર ડેટા છે. 3 તારીખે પણ સિસ્ટમ છે મિત્રો ગુજરાતની નજીક બતાવી રહ્યા છે અને 3 તારીખે પણ ગુજરાતમાં કચ્છના વિસ્તારો છે મોરબી, રાજકોટ, અમરેલી, મહુવા, દીવ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગરના તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ દેખાઈ રહી છે. તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર 3 તારીખે વાતાવરણ છે એ ચોખ્ખું થઈ શકે છે, વાદળો રહી શકે છે, પરંતુ વરસાદની શક્યતા ઘણી બધી ઘટી શકે છે. ત્યાર પછી અહીંયા 4 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 4 તારીખે સિસ્ટમ છે અરબી સમુદ્રની અંદર ખસી જશે, એટલે ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા ઘટી જશે અને પવનની સ્પીડમાં પણ મિત્રો 3 તારીખે ઘટાડો થઈ જશે. ત્યાર પછી 5 તારીખે તમે જોઈ શકો છો, 5 તારીખે પશ્ચિમ સૌરાષ્ટ્રના આ ભાગોની અંદર વરસાદ વિરામ છે એ લઈ શકે છે, એટલે કે ઓછો વરસાદ થઈ જશે, વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. પરંતુ બંગાળની ખાડીવાળી સિસ્ટમના વાદળો છે એ ફરીથી ગુજરાતની નજીક 5 તારીખે આવશે, તમે એ જોઈ શકો છો. અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો છે એટલે કે દાહોદ છે, અરવલ્લી છે, મહીસાગર છે, છોટાઉદેપુરના વિસ્તારો છે, દાહોદ, પંચમહાલ, ગોધરાના વિસ્તારો છે, ત્યાંથી વરસાદના રાઉન્ડની શરૂઆત થઈ શકે છે અને એ વરસાદનો રાઉન્ડ છે એ હળવો વરસાદનો રાઉન્ડ હશે. તેમ છતાં પણ 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ ગુજરાતની અંદર ફરીથી વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા રહેલી છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા આ રાઉન્ડની અંદર રહેલી. એટલે કે મિત્રો 6 તારીખ અને 7 તારીખના રોજ ગુજરાતની અંદર જે વરસાદનો રાઉન્ડ આવશે એની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો પૂર્વ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવો વરસાદ પડે એવી શક્યતા રહેલી છે અને કચ્છના પણ કેટલાક ભાગોની અંદર 6 તારીખે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી અહીંયા તમે 7 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 7 તારીખે પણ ગુજરાતની અંદર સિસ્ટમના વાદળો બતાવી રહ્યા છે. એટલે મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે એમ અમે તમને માહિતી જણાવીશું, પરંતુ 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ પણ ગુજરાતની અંદર કેટલાક વિસ્તારોની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જો કે આ વરસાદના રાઉન્ડને લઈને અમે છેલ્લા કેટલાક દિવસોથી માહિતી તમને જણાવીએ છીએ અને એ જ પ્રમાણે વેધર ડેટા છે હાલમાં બતાવી રહ્યા છે અને 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ પણ વરસાદ આવવાની શક્યતા રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર 8 તારીખથી વાતાવરણ છે ધીમે ધીમે ચોખ્ખું થશે અને અહીંયા તમે 15 તારીખનો વેધર ડેટા છે એ જોઈ શકો છો. 15 તારીખના રોજ ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થઈ જશે અને ભારતના ઘણા બધા ભાગોમાંથી, ખાસ કરીને આટલા ભાગોમાંથી ચોમાસું છે એ વિદાય પણ લઈ લેશે. એટલે મિત્રો, ગુજરાતની અંદર જે ખેડૂત ભાઈઓને ખેતીના કામો કરવા છે એ ખેતીના કામો 8 તારીખ પછી કરી શકે છે, કેમ કે 8 તારીખ પછી ગુજરાતની અંદર તે પછીના દિવસોની અંદર ફરી વરસાદનો રાઉન્ડ આવે એવું જણાતું નથી. લોકલ સિસ્ટમને કારણે અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. બાકી સિસ્ટમને કારણે કે ચોમાસું એક્ટિવ હોય એ એક્ટિવ ચોમાસાને કારણે ફરીથી ગુજરાતની અંદર 8 તારીખ પછી 8થી લઈને 15 તારીખની વચ્ચે કોઈ સારામાં સારો અથવા તો મધ્યમ વરસાદ પડે એવી શક્યતા રહેલી નથી. એટલે ખેતીના કામો છે એ તમે 8 તારીખ પછી કરી શકો છો, ત્યાં સુધી હજી રાહ જોઈ શકો છો. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારના લોકો, કેમ કે હજી વરસાદની શક્યતા રહેલી છે અને ત્યાર પછી 6 તારીખના રોજ અને 7 તારીખના રોજ પણ હળવા વરસાદની શક્યતા છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. સિસ્ટમની અપડેટ સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીની આગાહી ઉપર પણ નજર કરીએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, વહેલી સવારની અપડેટ પ્રમાણે વેધર મોડલની અંદર બતાવી રહ્યા છે કે સિસ્ટમનું મધ્ય કેન્દ્ર લાઈવ લોકેશન છે એ દેવભૂમિ દ્વારકા નજીક અરબી સમુદ્રની અંદર બતાવી રહ્યા છે અને આ સિસ્ટમનો ઘેરાવો છે એ ખૂબ જ મોટો છે. એની અંદર સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા અને વાદળનો ઘેરાવો છે એ અરબી સમુદ્રની અંદર બતાવી રહ્યા છે. મિત્રો, આ રીતે ગુજરાતના આટલા ભાગોની અંદર જ સિસ્ટમનો ઘેરાવો આવી રહ્યો છે, પરંતુ મોટો ઘેરાવો છે એ અરબી સમુદ્રની અંદર બતાવી રહ્યા છે અને વધારે વરસાદ છે એ પણ અરબી સમુદ્રની અંદર પડી રહ્યો છે. ત્યારે મિત્રો, ગુજરાતની વાત કરીએ તો અહીંયા ખાસ કરીને પવનની સ્પીડ છે આ વેધર મોડલની અંદર બતાવી રહ્યા છે અલગ અલગ, તમે અહીંયા જોઈ શકો છો. ખાસ કરીને એ પ્રમાણે મિત્રો, ગુજરાતની અંદર 32 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અમુક જગ્યાએ પવન ફૂંકાઈ રહ્યો છે, તો ક્યાંક 29 છે, 31 છે, એ 23 છે. ત્યાર પછી મિત્રો અહીંયા 20 છે, 28 છે, 31 છે. આ રીતે અલગ અલગ પવનો છે એ ગુજરાતની અંદર ફૂંકાઈ રહ્યા છે અલગ અલગ લેયરની અંદર, અને જમીન સ્તર ઉપર પવનો છે એ વધારે પણ ફૂંકાઈ રહ્યા છે. એટલે કે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પણ જમીનના સ્તર ઉપર પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે અને ઊંચાઈ ઉપર પવનની સ્પીડ છે એ ઓછી છે. તેમ છતાં પણ મિત્રો, આજે ખાસ કરીને ગુજરાતના આટલા વિસ્તારોની અંદર હજી પણ ભારે વરસાદની સાથે સાથે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. મિત્રો, પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે 40થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ખાસ કરીને જ્યાં વરસાદ પડવાનો હશે, વરસાદ ચાલુ થશે ત્યારે પવનની સ્પીડ છે એ વધારે હશે. એ સિવાય નોર્મલ કરતાં વધારે પવનની સ્પીડ રહેવાની છે, એટલે કે 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે એ કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આ સિસ્ટમ છે એ અરબી સમુદ્ર લાગુ આ વિસ્તારો ઉપર આટલા વિસ્તારોની અંદર હજી 2 દિવસ સુધી ફરવાની છે, જેમને કારણે મિત્રો આ તમામ વિસ્તારોની અંદર હજી 2 દિવસ સુધી વરસાદ પડવાની શક્યતા રહેલી છે. અને એને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ માહિતી આપવામાં આવી છે કે દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, ગીર સોમનાથ, જુનાગઢના વિસ્તારો છે, રાજકોટના કેટલાક વિસ્તારો છે, જામનગરના વિસ્તારો છે, જામનગર અને મોરબીના પશ્ચિમ બાજુના જે વિસ્તારો છે, ત્યાર પછી અહીંયા મિત્રો અમરેલીના પશ્ચિમ બાજુના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની સાથે સાથે કચ્છની અંદર મિત્રો અરબી સમુદ્ર લાગુ ગાંધીધામ અને માંડવીના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર આજે વરસાદ સાથે મિત્રો ભારે પવન ફૂંકાવાની આગાહી છે એ પરેશભાઈ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને એમણે કહ્યું છે કે 1થી લઈ અને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ આ તમામ વિસ્તારોની અંદર આજે પડી શકે છે. અને આવતીકાલે પણ આ તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે અને પવનની ગતિ છે એ પણ જોવા મળશે એવું પણ એમણે જણાવ્યું છે. અને આ સાથે સાથે મિત્રો કચ્છના ભાગોની સાથે સાથે બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની અંદર પણ હળવો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ આણંદ, નડિયાદ, ખેડા લાગુ વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદની શક્યતા એમણે વ્યક્ત કરી છે. પરંતુ એની અંદર હવે મિત્રો વરસાદની માત્રા છે, વિસ્તારો છે એની અંદર ઘટાડો થશે, પરંતુ પવનની સ્પીડ છે એ નોર્મલ કરતાં વધારે જોવા મળશે એવું એમણે આગાહીની અંદર જણાવ્યું છે. આ મિત્રો સિસ્ટમની અંદર બતાવી રહ્યા છે કે ગુજરાતની અંદર વરસાદ છે હજી 2 દિવસ સુધી આ તમામ જિલ્લાઓની અંદર પડશે અને હવામાન વિભાગ દ્વારા પણ એ વિસ્તારોની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ વ્યક્ત કરવામાં આવી છે અને ડિપ્રેશનની અવસ્થામાં પણ સિસ્ટમ ફેરવાઈ શકે એવી માહિતી પણ હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી વરસાદનું જોર રહેશે. ખાસ કરીને આપ સૌ જાણો છો કે મિત્રો 26થી લઈ અને ખાસ કરીને મિત્રો 28 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ ચાલુ થયો છે અને 2 તારીખ સુધી ચાલવાનો હતો. એ પ્રમાણે આજે પહેલી તારીખ છે અને આવતીકાલે બીજી તારીખ છે. આ રીતે 2 દિવસ સુધી હજી ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે યથાવત રહેશે. જોકે મિત્રો આ વરસાદનો રાઉન્ડ છે એ 28 તારીખથી ચાલુ થવાનો હતો, પરંતુ 26 તારીખથી ચાલુ થઈ ગયો હતો અને 27 તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ છે એ પડી ગયો હતો. એટલે કે એક દિવસ અગાઉ છે એ વરસાદ નોંધાઈ ગયો હતો. 28 તારીખે 27 તારીખ કરતાં ઓછો વરસાદ નોંધાયો હતો. એટલે કે આગાહીકારો અથવા તો વેધર મોડલો બતાવતા હતા એની અંદર ફેરફાર થયો હતો અને તમામની આગાહી ખોટી પડી.